જય કૃષિ વિજ્ઞાન ખેડૂત મિત્રો, તમારું સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે ગુજરાતની એકમાત્ર સચોટ, તાજા અને વિશ્વાસપાત્ર ખેડૂત સમાચારો આપતી ચેનલ Jagrut Khedut YouTube channel ઉપર. આવો મિત્રો, તમામ તાજા અને સચોટ ખેડૂત સમાચારો જોઈ લઈએ, પરંતુ તે પહેલાં એક તમને નમ્ર વિનંતી છે, જો તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો વિડીયોને અંત સુધી જોજો, લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. આવો મિત્રો, તમામ તાજા ખેડૂત સમાચારો નિહાળી લઈએ. આવો મિત્રો, સમાચાર જોઈએ તો ખેડૂતોને મળશે 25,000 રૂપિયા સહાય. જે મિત્રો, ગુજરાતના ખેડૂતોને ખેતી કામમાં ખૂબ જ ઉપયોગ થાય તેવા શુભ આશયથી સાધન સહાય સ્વરૂપે સનેડો સહાય યોજના 2024 અમલમાં લાવવામાં આવી છે. સનેડો મલ્ટીપર્પઝ મિની ટ્રેક્ટર ખરીદવા માટે ટ્રેક્ટરની કુલ કિંમતના 25% અથવા તો 25,000 રૂપિયા, બેમાંથી જે ઓછું હોય તેનો લાભ આપવામાં આવશે. નવો નિયમ આવવાનો છે મિત્રો, ખેતી માટે બિન ખેડૂતોને જમીન ખરીદવાની અપાશે છૂટ. જ્યાં મિત્રો, દેશના અન્ય રાજ્યોની માફક ગુજરાતમાં પણ ટૂંક સમયમાં ખેતી માટે ખેતીની જમીન બિન ખાતેદારો ખરીદી શકે તેવો કાયદો અમલમાં આવી શકે છે. ટૂંક સમયમાં ખેતીની જમીન પર ખેતી કરવા ઈચ્છુક બિન ખેતી કરનારાઓ માટે જમીન અવરોધ નહીં બનશે. હવે રાજ્ય સરકાર બિન ખેડૂતોને ખેતીની જમીન ખરીદવાની મંજૂરી ઉપર પ્રસ્તાવ આપવાની વિચારણા કરી રહી છે અને માત્ર કૃષિ પ્રવૃત્તિ કરવા માટે જ ખેતીની જમીન ખરીદવાની છૂટ આપવામાં આવશે. ખેડૂત તરીકે નોંધાયેલા લોકો જ ખેતીની જમીન ખરીદી શકે તેવો અત્યાર સુધીનો જૂનો નિયમ હતો. તો દરખાસ્ત એવી મૂકવામાં આવી છે કે બિન ખેડૂત લોકો પણ ખેતીની જમીન ખેતી કરવા માટે ખરીદી શકે. આ દરખાસ્ત ક્યારે અમલમાં આવે છે તે હવે જોવું રહ્યું. રાજ્યમાં આ દરખાસ્ત આવશે તો ખેતીની પ્રવૃત્તિઓને પ્રોત્સાહન મળશે. એટલું જ નહીં, પરંતુ જે બોગસ ખેડૂતોના નામે કરવામાં આવેલ શંકાસ્પદ જમીન વ્યવહાર છે તેના ઉપર પણ અંકુશ રાખી શકાશે. 8,000થી વધુ ગ્રામ પંચાયતને મળ્યું હાઈ સ્પીડ ઇન્ટરનેટ. જે મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ ભારત ડિજિટલ કનેક્ટિવિટીમાં આગળ વધી રહ્યું છે, ત્યારે વડાપ્રધાન ડિજિટલ ભારતના વિઝનને ધ્યાનમાં રાખીને ગ્રામીણ વિસ્તાર સુધી ઇન્ટરનેટ સુવિધા પહોંચાડવા માટે કેન્દ્ર સરકારે 25 ઓક્ટોબર 2011ના રોજ નેશનલ ઓપ્ટિકલ ફાઇબર પહેલ શરૂ કરી હતી. તેને 2015માં ભારત નેટ પ્રોજેક્ટ નામ આપવામાં આવ્યું હતું અને આ પ્રોજેક્ટ અંતર્ગત 8,000થી વધુ ગામડાના ગ્રામ પંચાયતને હાઈ સ્પીડ ઇન્ટરનેટથી જોડવામાં આવેલા છે. ખાતર લેવા માટે 15,000ની સહાય મળશે. ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા ખેડૂતોના કલ્યાણ માટે ઘણી બધી યોજનાઓ બહાર પાડવામાં આવે છે. ખેડૂતોને તેનો સીધો લાભ મળે તેવા હેતુથી પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના વગેરે, માનધન યોજના જેવી બહાર પાડવામાં આવેલી છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પણ ઘણી બધી યોજનાઓ ઓનલાઈન મૂકવામાં આવે છે. પાકને પોતાના વિકાસ માટે અલગ અલગ પ્રકારના પોષક તત્વોની જરૂર હોય છે. તેમાં અમુક પોષક તત્વો જમીનમાં રહેલા હોય છે અને અમુક પોષક તત્વો ખેડૂતોએ બહારથી ઉમેરવાના હોય છે. Nitrogen, sulphurous, phosphorus, urea, potassium વગેરે ખેડૂતોએ બહારથી લાવીને ઉમેરવાના હોય છે. ખેડૂતોને રાહત દરે ખાતર મળી રહે તે માટે બાગાયતી વિભાગ દ્વારા ખાતર સહાય યોજના બહાર પાડવામાં આવેલી છે. કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવશે. ખાતર સહાય યોજનાનો લાભ લેવા માટે તમારે ઓનલાઈન એપ્લિકેશન આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરવાની હોય છે. લાભાર્થી ખેડૂતો યોજનાનો લાભ લેવા માટે બાગાયત વિભાગ દ્વારા જે પાત્રતા નક્કી કરેલ છે તે પાત્રતામાં તમે આવતા હશો તો તમારા ખાતામાં સીધી જ સહાય આવી જવાની છે. કિસાન પરિવહન યોજના અંતર્ગત 75,000 રૂપિયાની સહાય. જે ખેડૂતોએ માલવાહક વાહનની ખરીદી કરી હોય તેમને 75,000ની સહાય મળશે. તો મિત્રો, કિસાન પરિવહન યોજના યોજનાનું નામ છે. યોજના અંતર્ગત સુવિધા આપવામાં આવી રહી છે. જે ખેડૂતોએ પોતાનું માલવાહક વાહન ખરીદવું હોય તેમને 75,000 રૂપિયાની સુવિધા મળશે. કઈ રીતનો લાભ મળશે? તો મિત્રો, જે ખેડૂતો નાના અને સીમાંત છે, એસસી એસટી વર્ગની મહિલાઓ છે, તેમને 35% અથવા તો 75,000 રૂપિયાની સહાય અને સામાન્ય વર્ગના જનરલ કોટાના જે ખેડૂતો છે અથવા અન્ય ખેડૂતો છે તેમને 25% અથવા તો 50,000 રૂપિયાની સહાય મળવાની છે. વીઘા દીઠ 20,000 રૂપિયા મળશે. રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું કે રાજ્યના દરેક નાગરિકને રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાના ઉપયોગ કર્યા વિના ઉત્પાદિત કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક ખેતી એટલે કે ઓર્ગેનિક ફાર્મિંગને પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં આવી ગઈ છે. યોજના હેઠળ શાકભાજીની ખેતી કરનારા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ, શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનામાં અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં 1,000 લાખ રૂપિયાની રકમ ફાળવવામાં આવી છે. સાબર ડેરીએ સાબરદાણના ભાવમાં કર્યો વધારો. પશુપાલકો માટે ખરાબ સમાચાર સામે આવ્યા છે. સાબર ડેરીએ સાબરદાણમાં ભાવ વધારો કર્યો છે. ભાવ વધારો લાગુ થઈ ગયો છે. સાબરદાણમાં જ્યુટ બેગમાં 100 રૂપિયાનો વધારો અને પ્લાસ્ટિક બેગમાં 50 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે સાબરદાણમાં ટ્રીલ જ્યુટ બેગ 65 કિલોનો જે નવો ભાવ છે તે 1600 રૂપિયા અને પ્લાસ્ટિક બેગ 65 કિલોનો નવો ભાવ 1475 રૂપિયા કરવામાં આવેલો છે. આધાર કાર્ડની સાથે જમીનનો સર્વે નંબર લિંક કરાશે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા એગ્રીસ્ટેક પ્રોજેક્ટ યોજના અંતર્ગત ફાર્મર રજિસ્ટ્રી અભિગમ દ્વારા આધાર કાર્ડ સાથે તમારી જમીનનો સર્વે નંબર લિંક કરવામાં આવશે અને જમીનનો યુનિક આઈડી નંબર આપવામાં આવશે, જે 11 ડિજિટનો આઈડી નંબર છે અને ખેડૂતની એક ડિજિટલ ઓળખાણ છે. તેમજ બજાર ભાવો ખેડૂત આના દ્વારા જાણી શકશે. કિસાન ક્રેડિટ કાર્ડ અંતર્ગત ધિરાણમાં પણ સરળતા રહેશે. ખેતીવાડી, બાગાયતી, પશુપાલન તમામ યોજનાઓની માહિતી અને યોજનાનો સરળતાથી લાભ મેળવી શકશે. ફોર્મ ભરવામાં પણ તમને સરળતા રહેવાની છે અને એની આરઓઆરમાં આધાર કાર્ડ વગેરે સુધારાની માહિતી અપડેટ કરવાના કામોમાં પણ તમને સરળતા રહેશે. 60 લાખ ખેડૂતોને થશે ફાયદો. રાજ્યના ખેડૂતોને સમૃદ્ધ અને સ્વનિર્ભર બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકાર દ્વારા એક પછી એક સતત ખેડૂત હિતલક્ષી નિર્ણય લેવામાં આવી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક વર્ષ દરમિયાન બાગાયતી પાકોનું વાવેતર ગુજરાતમાં વધ્યું છે અને ઉત્પાદન પણ વધ્યું છે, ત્યારે ખેડૂતોને સારો બજાર ભાવ મળી રહે અને ઉપજોનો બગાડ અટકાય તે માટે રાજ્ય સરકારે નવી યોજના અમલમાં મૂકી છે. રાજ્ય સરકારે બાગાયતી ખેતી કરતા ખેડૂતો માટે ઉત્પાદનનો સારી રીતે સંગ્રહ કરી શકે તે માટે કોલ્ડ સ્ટોરેજ યોજના અમલમાં મૂકી છે. 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધીના કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા અંગેની આ નવી યોજના આવી ગઈ છે. ડ્રોન ખરીદવા માટે 8 લાખની સહાય. જે મિત્રો, ભારત દેશની મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે કેન્દ્ર સરકાર ઘણા બધા શ્રેષ્ઠ પ્રયાસો કરી રહી છે. તેમાં હવે ભારત સરકારે ડ્રોન દીદી યોજના હેઠળ દેશની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે એક પહેલ શરૂ કરી છે. તમને જણાવી દઈએ કે સેલ્ફ હેલ્પ ગ્રુપ સાથે જોડાયેલી લગભગ 3000 મહિલાઓને ડ્રોન આપવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. સાથે જ આ મહિલાઓને ડ્રોનની ટ્રેનિંગ અને 10 લાખ રૂપિયા સુધીની સબસિડી પણ આપવામાં આવશે. રિપોર્ટ્સ અનુસાર ભારત સરકારની યોજનાનો લાભ ઉત્તર પ્રદેશ, મહારાષ્ટ્ર, કર્ણાટક અને આર્થિક રીતે નબળા ખેડૂત મહિલાઓને મળવાનો છે. મોદી સરકારની મોટી જાહેરાત. જે મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ફેબ્રુઆરી 2024માં સૂર્યઘર મફત વીજળી યોજના શરૂ કરી હતી. યોજના હેઠળ સરકારે પાત્રતા ધરાવતા લોકોને 300 યુનિટ મફત વીજળી આપવાનો દાવો કર્યો હતો. આ માટે સરકાર દ્વારા ઘરની છત ઉપર સોલાર પેનલ લગાડવા માટે સબસિડી આપવામાં આવતી હતી. તેના પર આપવામાં આવતી સબસિડીની રકમ 78,000 રૂપિયા રાખવામાં આવી છે. સરકાર દ્વારા એક નવું અપડેટ આપવામાં આવ્યું છે કે સરકાર પીએમ સૂર્યઘર યોજના હેઠળ લોકોને વહેલી તકે સબસિડી આપવાની છે અને લોકોને વધારે રાહ નહીં જોવી પડે. તમારા જે સોલારના કામો છે તે ફટાફટ થઈ જવાના છે. ખેડૂતોને 297 કરોડ ન ચૂકવ્યા. પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ વીમા કંપનીઓએ ગુજરાતના 1,96,777 ખેડૂતોના દાવાની 297.43 કરોડ રૂપિયાની રકમ ચૂકવવાની બાકી હોવાનો ઘટસ્ફોટ વિધાનસભામાં આપેલી માહિતીમાં થયો છે. પાક વીમો સદંતર બંધ કરી દેવાતા ગુજરાતના ખેડૂતોને ફટકો પડ્યો છે. કોંગ્રેસના અગ્રણી નેતા અર્જુન મોઢવાડિયા દ્વારા પૂછવામાં આવેલા સવાલના જવાબમાં ખેતી વિભાગ દ્વારા લેખિતમાં માહિતી અપાઈ હતી. આ અંગે મોઢવાડિયાએ નિવેદનમાં જણાવ્યું હતું કે જંગી રકમ ખેડૂત ભાઈઓને ચૂકવાઈ નથી, છતાં દાવાની રકમ ખેડૂતોને મળે તે માટે રાજ્યની ભાજપ સરકાર દ્વારા કોઈ નક્કર પ્રયત્ન કરવામાં નથી આવ્યા. પ્રધાનમંત્રી પાક વીમા યોજનાની 2015માં મોટી મોટી જાહેરાત થઈ હતી. તેમણે એવો દાવો કર્યો હતો કે યોજના ખેડૂતો માટે નહીં પણ વીમા કંપનીના લાભાર્થે બનાવાઈ છે. 4-5 વર્ષ પછી ઓચિંતી કેમ બંધ કરી દેવામાં આવેલી છે? લોન માફી નિર્ણય, 2 લાખ રૂપિયાની લોન માફ. જે મિત્રો, મંદી વચ્ચે ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધારે ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણા રાજ્યના ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી દીધી છે. તેમણે જણાવ્યું છે કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023 વચ્ચે જેટલા પણ ખેડૂતોએ લોન લીધી છે તેમના માટે 2-2 લાખ રૂપિયા લોન માફ કરવામાં આવશે. આ પહેલા ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2-2 લાખ રૂપિયા માફ કરવાની જાહેરાત કરી છે. તો મિત્રો, શું ગુજરાતમાં લોન માફ થવી જોઈએ કે નહીં? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો.
મહિલા સન્માન પ્રમાણપત્ર યોજના અમલમાં આવી ગઈ છે મિત્રો. જે આ મિત્રો, એક નવી યોજના અમલમાં આવી છે, મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના. મહિલા માટે વિશેષ યોજના છે, જે આવતા વર્ષે એટલે કે 2025માં બંધ થઈ જવાની છે. માર્ચ 2025 સુધી દરેક મહિલાઓ સરકારી યોજનામાં રોકાણ કરી શકે છે. મહિલાઓ પાસે રોકાણ કરવા માટે 4થી 6 મહિનાનો સમય છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ યોજનામાં અત્યાર સુધીમાં 30,000 કરોડ રૂપિયાનું રોકાણ કરવામાં આવ્યું છે. મહિલા સન્માન બચત પ્રમાણપત્ર યોજના ઉપર વાર્ષિક 7.5%નું વ્યાજ મળે છે. વ્યાજની ગણતરી 3 મહિનાના ધોરણે કરવામાં આવે છે. આપણે સમજીએ તો મિત્રો, ઉદાહરણ તરીકે જો કોઈ મહિલા 2 લાખ રૂપિયાનું રોકાણ કરે છે તો તેને 2 વર્ષ પછી કુલ 2,32,044 રૂપિયાનું વળતર મળશે. યોજનાની સૌથી મોટી વિશેષતા એ છે કે તે નિશ્ચિંત વળતર આપે છે. જો કોઈ પણ મહિલા દીકરાના નામે ખાતું ખોલાવવા ઈચ્છતી હોય તો દીકરાના નામે પણ કે દીકરીના નામે પણ ખાતું ખોલાવી શકે છે. Bank of Baroda, Canara Bank, Bank of India, Punjab National Bank અને યુનિયન બેંક ઓફ ઇન્ડિયા સહિત કોઈ પણ પોસ્ટ ઓફિસ અથવા પોતાની પસંદગીની બેંકમાં તમે ખાતું ખોલાવી શકો છો. ખાતાની શરત અને લાભ જોઈએ તો મિત્રો, ન્યૂનતમ રોકાણ 1000 રૂપિયાનું છે, મહત્તમ રોકાણ 2 લાખ રૂપિયાનું છે. તેનો સમયગાળો 2 વર્ષનો છે અને ઇમરજન્સીના કિસ્સામાં તમે ખાતું ખોલ્યાના એક વર્ષ પછી કુલ જ તમારી જમા થયેલી રકમમાંથી 40% રકમ તમે ઉપાડી શકો છો. આનંદો ખેડૂત મિત્રો, દેવા માફને લઈને મોટી જાહેરાત આવી છે. કેન્દ્રીય મંત્રી અમિત શાહ અને ડેપ્યુટી સીએમ દેવેન્દ્ર ફડણવીસ અને પિયુષ ગોયલે રવિવારે મહારાષ્ટ્રમાં બીજેપીનો ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો. ભાજપે પોતાના સંકલ્પ પત્રમાં 25 વચન આપ્યા છે. તેમાં લાડલી બહેનો માટે 2100 રૂપિયા પ્રતિ માસ, ખેડૂતોને દેવા માફી, વૃદ્ધાવસ્થા પેન્શન, 25 લાખ નોકરીઓનું સર્જન, સરકારી નોકરીઓ પણ તેમાં સામેલ છે. લાડલી બહેનોને દર મહિને 2100 રૂપિયા આપવામાં આવશે, તાલીમ પણ આપવામાં આવશે. 25,000 મહિલાઓને પોલીસની અંદર ભરતી કરવામાં આવશે. ખેડૂતોની દેવા માફી કરવામાં આવશે. દરેક ગરીબોને ભોજન અને આશ્રય આપવામાં આવશે. વૃદ્ધાવસ્થા પેન્શન ધારકોને 2100 રૂપિયા આપવામાં આવશે. મહારાષ્ટ્રમાં રહેતા તમામ પરિવારોને બજારના ઉતાર ચઢાવથી બચાવવા માટે રાજ્યમાં જરૂરી ચીજવસ્તુઓની કિંમત સ્થિર રાખવામાં આવશે. આવનારા સમયમાં 25 લાખ રોજગારનું સર્જન અને 10 લાખ વિદ્યાર્થીઓને પ્રતિ મહિના 10,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ પણ આપવામાં આવશે. ફાર્મર રજિસ્ટ્રીને લઈને સમાચાર આવ્યા છે. તમામ ખેડૂત મિત્રોને જણાવવાનું કે હાલમાં ફાર્મર રજિસ્ટ્રેશનની કામગીરી ચાલુ થઈ ગઈ છે. જે ખેડૂત મિત્રો ફાર્મર રજિસ્ટ્રેશન નહીં કરાવે તેને પીએમ કિસાન સન્માન નિધિ 2000 રૂપિયાનો લાભ ડિસેમ્બર 2024થી બંધ થઈ જશે. તમામ ખેડૂતો જેમ બને તેમ વહેલી તકે સીએસસી એટલે કે પોતાના જન આધાર કેન્દ્રમાં જઈને ફાર્મર રજિસ્ટ્રેશન કરાવી લેવા વિનંતી છે. ખેડૂતોનું આધાર કાર્ડ મોબાઈલ નંબર સાથે લિંક હોવું જોઈએ. આધાર કાર્ડમાં ઓટીપી નહીં આવે તો તમારું રજિસ્ટ્રેશન નહીં થાય. આધાર કાર્ડ તમારું અપડેટ કરાવી લેજો. નોંધણી માટે આધાર કાર્ડ મોબાઈલ નંબર 7/12/8 અનો ઉતારો લઈને તમારે જવાનું છે. ખેડૂતોને એક સપ્તાહમાં વળતરની રકમ આપવામાં આવશે. ઓગસ્ટ મહિનામાં પડેલા અતિવૃષ્ટિને કારણે જામનગર જિલ્લાના ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું. નુકસાનની ભરપાઈ માટે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવાની જાહેરાત કરવામાં આવી હતી અને આ અંગે જાગૃત ખેડૂત સાથેની વાતચીતમાં રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ અને જિલ્લા ખેતીવાડી અધિકારી RS ગોહેલે જણાવ્યું હતું કે નુકસાનના સર્વેનું કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ખેડૂતોના ખાતામાં વળતરની જમા કરવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. જિલ્લાના 418 ગામના 49,867 ખેડૂતોના પાક નુકસાનના રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યા હતા. ઉપરાંત સરકાર દ્વારા ખેડૂતો પાસેથી ઓનલાઈન અરજી પણ મંગાવવામાં આવી હતી. ઓનલાઈન અરજીઓની સંખ્યા 43,366 છે. સરકારના ઠરાવ અનુસાર બિન પિયત જમીન માટે 1 હેક્ટર દીઠ 11 રૂપિયા અને પિયત જમીન માટે 1 હેક્ટર દીઠ 22,000 રૂપિયાની વળતર સહાય ચૂકવવામાં આવશે અને તમામ રકમ આગામી 7 દિવસમાં ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજનામાં 25,000 રૂપિયાનો વધારો. જ્યાં મિત્રો, ખેડૂતોને બજારમાં ઉપજના સારા ભાવ મળે તેવા મહત્વપૂર્ણ આશયથી સરકાર દ્વારા કોલ્ડ સ્ટોરેજ યોજના લાગુ કરવામાં આવી હતી. તેનું મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના છે. ઉત્પાદનની ગુણવત્તા લાંબા સમય સુધી જળવાઈ રહે અને પાકના ભાવ સારા હોય ત્યારે ઉત્પાદનનું વેચાણ થાય તેવો આશય છે. પરંતુ ઘણા બધા ખેડૂતો પાસે ઉત્પાદનના લાંબા સમય સુધી સંગ્રહ કરવાની કોઈ સુવિધા ન હતી. પરિણામે ખેડૂતોને કુદરતી આફતો અને ઓછા બજાર ભાવને કારણે આર્થિક નુકસાન વેઠવું પડતું હતું. ગુજરાતના ખેડૂતોની આ પીડાને સમજીને રાજ્ય સરકારે વર્ષ 2021-22માં મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના લાગુ કરી હતી. યોજના હેઠળ કુલ ખર્ચના 50% અથવા તો 75,000ની સહાય આપવામાં આવતી હતી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વવાળી રાજ્ય સરકારે ખેડૂતોને મહત્તમ સહાય મળે તે માટે આ વર્ષે સહાયની રકમમાં 25,000 રૂપિયા જેટલો વધારો કર્યો છે. હવે તમારે માળખું બાંધવા માટે યોજના હેઠળ કુલ ખર્ચના 50% અથવા તો 1 લાખ રૂપિયા, બેમાંથી જે ઓછું હશે તે સહાય તરીકે આપવામાં આવશે. ગુજરાતના ખેડૂતોની દેવા માફી અંગે માંગણી. જે મિત્રો, મહારાષ્ટ્રમાં ભાજપના ચૂંટણી ઢંઢેરાને લઈને ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માફી અને મહિલાઓને દર મહિને 2100 રૂપિયા આપવાની ભાજપ દ્વારા થયેલી જાહેરાતથી સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો છે. રાજ્ય સરકારનો જે નિર્ણય છે તેને લઈને ખેડૂતોએ રોષ વ્યક્ત કર્યો છે. ગુજરાતના ખેડૂતોના પણ દેવા માફ કરવાની માંગ ઉઠી છે. ગુજરાતની મહિલાઓને પણ 2100 રૂપિયા દર મહિને ખાતામાં જમા કરવામાં આવે તેવું સુરેન્દ્રનગર જિલ્લાના ધારાસભ્યો સરકારને રજૂઆત કરે તેવી પ્રકારની માંગ ખેડૂતો કરે છે. મહારાષ્ટ્રના ચૂંટણી ઢંઢેરાના સંકલ્પ પત્રમાં ભાજપ દ્વારા જો કોઈ ભાજપની સરકાર બનશે તો બહેનોને દર મહિને 2100 રૂપિયા આપશે, ખેડૂતોના દેવા માફ થશે તેવી જાહેરાત કરવામાં આવી હતી. હાલમાં ભાજપ સરકાર મહારાષ્ટ્રમાં દર મહિને બહેનોને 1500 રૂપિયા આપી રહી છે અને મધ્યપ્રદેશમાં ભાજપ સરકાર બહેનોને દર મહિને 1250 રૂપિયા ચૂકવી રહી છે. ત્યારે ખેડૂતોનું કહેવું એટલું છે કે ભાજપની સરકાર અન્ય રાજ્યોમાં આ પ્રકારની સુવિધા આપી રહી છે તો ગુજરાતમાં પણ તમામ ખેડૂતોને આ પ્રકારની સુવિધા મળવી જોઈએ. ખેડૂતોએ પ્રાકૃતિક ખેતીને અપનાવી અને પંચસ્તરીય મોડલ ઊભું કર્યું છે. રાજ્યમાં 20 લાખથી વધુ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરતા થાય તે માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ પ્રાકૃતિક ખેતી માટે અનેક પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. બનાસકાંઠાના ખેડૂતો પણ દેશી ગાય આધારિત જીવામૃત, બીજામૃત, વાફસા અને સહજીવી પાક એટલે કે મિશ્ર પાક પદ્ધતિને અપનાવીને એક સ્વસ્થ સમાજની સાથે વધુ આવક મેળવતા થાય તેવા પ્રયાસ કરવામાં આવ્યા છે. આ કામ કરી લો, નહીતર હપ્તો તમારો અટકી જશે. ખેડૂતોને કેન્દ્ર સરકારના 2000ના હપ્તા ઉપરાંત અન્ય યોજનાનો લાભ મળે તે માટે ડિજિટલ I card ફરજિયાત કરવામાં આવ્યું છે. તારીખ 25 નવેમ્બર સુધી ફાર્મર ડિજિટલ I કાર્ડની રજિસ્ટ્રેશન કરવામાં આવશે. આધાર કાર્ડની જેમ હવે દેશભરમાં ખેડૂતો માટે ડિજિટલ ફાર્મર કાર્ડ ફરજિયાત કરવામાં આવ્યું છે. આ કાર્ડની નોંધણી દરેક જિલ્લામાં શરૂ થઈ ગઈ છે. તેમાં રજિસ્ટ્રેશન નહીં કરનારને સરકારી યોજના અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો નહીં મળે. વડોદરા જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારી નીતિન વસાવાએ જણાવ્યું છે કે દરેક ફાર્મર કાર્ડ માટે દરેક ગ્રામ પંચાયતની અંદર રજિસ્ટ્રેશન ચાલી રહ્યું છે. ગ્રામ સેવક, તલાટીઓ અને અન્ય સરકારી કર્મચારીઓ લોકોમાં જાગૃતિ લાવવા માટે ઝુંબેશ પણ કરી રહ્યા છે. પેન્શન ધારકો માટે મોટા અને સારા સમાચાર છે. નિવૃત્ત સરકારી કર્મચારીઓને પેન્શન મળતું રહે તે માટે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવાનો સરકાર દ્વારા આદેશ આપવામાં આવ્યો હતો. હવે આવા તમામ પેન્શન ધારકો માટે મહત્વના સમાચાર આવ્યા છે. તમારી નજીકની પોસ્ટ ઓફિસમાં પોસ્ટમેન અથવા તો ગ્રામીણ ડાક સેવકની મદદથી ડિજિટલ લાઈફ સર્ટિફિકેટ મેળવી શકાશે. એટલે કે કોઈ ટ્રેઝરી, બેંક અથવા તો કોઈ અન્ય વિભાગમાં જવાની જરૂર નથી. આ માટે તમારે 70 રૂપિયા ફી નક્કી કરવામાં આવી છે. આ પ્રમાણિત સંબંધિત વિભાગને તે ઓનલાઈન ફોરવર્ડ કરી દેવામાં આવશે. સુરતમાં હીરા ઉદ્યોગમાં જાગ્યું નવું આશાનું કિરણ. જ્યાં મિત્રો, સુરતમાં મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગ માટે નવું આશાનું કિરણ જાગ્યું છે. અમેરિકામાં સત્તા પરિવર્તન દ્વારા આશાનું કિરણ જાગ્યું છે તેવું કહેવામાં આવી રહ્યું છે કે અમેરિકા ડાયમંડ ઉદ્યોગ માટેનું સૌથી મોટું માર્કેટ છે.
સુરતના ઉદ્યોગકારોના અનુસાર ટ્રમ્પ બિઝનેસ માઇન્ડેડ વ્યક્તિ હોવાથી ભારતને તેનો લાભ મળશે. અમેરિકામાં મોંઘવારી ઘટાડવામાં ટ્રમ્પનો મોટો હાથ છે અને સાથે સાથે મોંઘવારી ઘટશે તો લોકોની ખરીદ શક્તિ વધશે, તેથી હીરા બજારમાં તેજી આવવાની શક્યતા રહેલી છે. ઈ કેવાયસી માટે તમને જે સ્ક્રીન ઉપર મેસેજ દેખાય છે તેવો મેસેજ આવે તો સાવધાન થઈ જજો. જ્યાં મિત્રો, છેતરપિંડીની હદ એટલી બધી વધી ગઈ છે કે સત્ય અને ખોટાનો ભેદ તમે જાણી નથી શકતા. ફ્રોડ કરનારા લોકો નવા નવા આઈડી અપનાવી રહ્યા છે. તેમાં તમને ઈ કેવાયસીના નામે વોટ્સએપમાં એક મેસેજ અથવા તો એક ફાઇલ મોકલે છે અને તે કામ માટે એટેચમાં એક એપીકે ફાઇલ પણ મોકલશે. આવો મેસેજ તમને મળે તો બેંક તરફથી આ પ્રકારની કોઈ પણ ઈ કેવાયસી કરવામાં નથી આવતી. જો તમે એપ્લિકેશન ડાઉનલોડ કરશો તો તમારું ખાતું ખાલી જે થઈ જતા ટાઈમ લાગવાનો નથી. તેથી સરકાર દ્વારા એક જાહેરાત કરવામાં આવી છે કે તમામ વ્યક્તિઓ જે ઈ કેવાયસી કરાવે છે તે કોઈ ઓથોરાઇઝડ પર્સન એટલે કે અધિકારી પાસે અથવા તો કોઈ વ્યક્તિ કે જેને સરકાર પાસેથી પરવાનગી આપવામાં આવેલી છે ઈ કેવાયસી કરવાની, તેની પાસેથી જ કરાવજો. આવા પ્રકારના કોઈ પણ છેતરપિંડી કરનારા લોકોની સાથે તમે કામ ન કરશો. નવે છે, કેન્દ્ર સરકાર નવા વર્ષમાં 2025માં એક મોટો નિર્ણય લઈ શકે છે. તમને જીવન વીમા અને મેડિકલ વીમા ઉપર જીએસટીમાં ઘટાડાની ભેટ મળી શકે છે. નાણામંત્રી નિર્મલા સીતારમણની અધ્યક્ષતામાં 21-22 ડિસેમ્બર 2024ના રોજ રાજસ્થાનમાં રાજ્યના નાણામંત્રીઓ સાથે બેઠક યોજાવાની છે. આ બેઠકમાં જીએસટી ઘટાડવાનો નિર્ણય લેવામાં આવી શકે છે અને તે જ સમયે કેટલીક અન્ય વસ્તુઓ ઉપર પણ જીએસટી દર 12%થી ઘટાડીને 5% કરવામાં આવી શકે છે. રાજ્યના વિકાસ માટે 254 કરોડ રૂપિયાના કામને મંજૂરી. ગુજરાતમાં વિકાસની વણઝાર ચાલી રહી છે ત્યારે રાજ્યના સીએમ ભૂપેન્દ્ર પટેલે રાજ્યના 14 નગર અને એક મહાનગરમાં બહુવિધ વિકાસ માટે 254 કરોડ રૂપિયાની મંજૂરી આપી છે. જસદણ, હાલોલ, વિરમગામ, પારડી, વેરાવળ, પાટણ, કરમસદ, ઉમરગામ, બિલીમોરા, બોટાદ, પોરબંદર, છાયા, ચોરવાડ, ટંકારા, વાઘોડિયા સહિત 14 નગરપાલિકા અને એક મહાનગરપાલિકામાં 254 કરોડ રૂપિયાના કુલ કામને મંજૂરી આપી દીધી છે. ઠંડીથી અરખાતા નહીં ખેડૂત મિત્રો, ખાડીમાં ઊભું છે મોટું તોફાન. આ વાવાઝોડું ફરીવાર ગુજરાતને કરશે ડામાડોળ. બંગાળની ખાડીમાં સર્જાયેલા લો પ્રેશરની અસર દક્ષિણ ભારતમાં ભારે વરસાદના સ્વરૂપમાં જોવા મળશે. રાજસ્થાન અને ગુજરાત સહિત મધ્યપ્રદેશમાં હવામાન શુષ્ક રહેશે. દિવસે હવામાન ગરમ રહેશે. દક્ષિણ મહારાષ્ટ્રમાં 24 કલાકમાં હળવો વરસાદ શરૂ થઈ છે. પંજાબથી હરિયાણા, દિલ્હી, પશ્ચિમ ઉત્તર પ્રદેશ અને ઉત્તરના રાજસ્થાનમાં તાપમાન ઘટી જશે. ગુજરાતમાં અત્યારે ઠંડી પડી રહી છે, પરંતુ વાદળ બંધાય તેવી શક્યતા છે, કારણ કે અંબાલાલ પટેલની આગાહી અનુસાર બંગાળના ઉપસાગરમાં 20થી 25 નવેમ્બર ડીપ ડિપ્રેશનને કારણે ચક્રવાત બનશે. અરબ સાગરમાં 19થી 22 નવેમ્બરના રોજ લો પ્રેશર સર્જાશે. લો પ્રેશર સોમાલિયા કે ઓમાન તરફ જશે તો વરસાદ નહીં આવે અને ગુજરાત તરફ આવશે લો પ્રેશર તો વરસાદ આવી શકે છે અને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ચક્રવાત બને તેવી સંભાવના છે.
ત્યારે અંબાલાલ પટેલે એક ભવિષ્યવાણી કરી છે. 17થી 20 નવેમ્બરે પશ્ચિમી વિક્ષેપ આવશે. ઉત્તર પર્વતીય પ્રદેશમાં હિમવર્ષાને કારણે ગરમીમાં ઘટાડો થશે. ઉત્તર ગુજરાતના ભાગમાં તાપમાન 18 ડિગ્રી સેલ્સિયસ થઈ શકે છે. 23 નવેમ્બરે બાદ મજબૂત પશ્ચિમ વિક્ષેપ આવતા ઉત્તર પર્વતીય પ્રદેશમાં હિમવર્ષા થશે અને તાપમાન 17થી 20 ડિગ્રી વચ્ચેનું રહેશે. રાજ્યમાં ઠંડીના ચમકારાની શરૂઆત થઈ ગઈ છે. ગુજરાત રાજ્યમાં મહત્તમ તાપમાન 35 ડિગ્રી આસપાસ રહ્યું હતું. લાંબા સમય બાદ એક સારું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પહાડોમાં પહોંચ્યું છે, ત્યારે ઊંચા પર્વત પર બરફ પડી રહ્યો છે. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડનું હવામાન લગભગ શુષ્ક થઈ ગયું છે, પરંતુ હિમાચલ પ્રદેશના ઊંચા પર્વતો ઉપર હળવો વરસાદ શરૂ થશે. 2-3 દિવસ બાદ જ્યારે ઉત્તરીય પવન ફૂંકાશે ત્યારે ગુજરાતમાં આ વર્ષે રેકોર્ડ બ્રેક ઠંડી પડશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે ઘઉંના પાક માટે તાપમાન અત્યારે સાનુકૂળ નથી અને માર્ચ એપ્રિલ મહિના સુધી માવઠા આવી શકે છે, છૂટાછવાયો વરસાદ થઈ શકે છે. બંગાળના ઉપસાગરમાં 20થી 25 નવેમ્બર ડીપ ડિપ્રેશનને કારણે ચક્રવાત બનશે. અરબ સાગરમાં 19થી 22 નવેમ્બરે લો પ્રેશર સર્જાશે અને સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે ચક્રવાત બનશે. સરકાર રેશનમાંથી દૂર કરી શકે છે આટલા લોકોના નામ. આવી રીતે જ સ્ટેટસ તમારું ચકાસી શકો છો તમે ઘર બેઠા. સરકાર રેશન કાર્ડ ધારકોના નામ રેશન કાર્ડમાંથી દૂર કરી શકે છે. જાણી લો કે તમારું નામ પણ સામેલ નથી ને. આ રીતે તમે તમારું નામ સ્ટેટસ ઓનલાઈન તમે ચેક કરી શકો છો. જ્યાં મિત્રો, ભારત સરકાર દેશના લોકો માટે ઘણી બધી યોજના ચલાવે છે. દેશના કરોડો લોકોને સરકારની વિવિધ યોજનાઓનો લાભ મળે છે. ભારત દેશની અંદર એવા ઘણા બધા લોકો છે કે જેમનાથી દિવસમાં બે સમયના ભોજનની વ્યવસ્થા થતી નથી. ભારત સરકાર આવા જરૂરિયાતમંદ લોકોને રેશન પૂરું પાડે છે. ભારત સરકાર આવા લોકોને ખૂબ જ ઓછા ભાવે રેશન આપે છે. આ માટે સરકારે લોકોને રેશન કાર્ડ પણ આપેલા છે. તેની મદદથી લોકો સરકારી યોજનાનો લાભ મેળવી શકે. લાભ મેળવવા માટે અમુક પાત્રતા અને માપદંડ નક્કી કર્યા છે, તે તમામ લોકોએ પૂર્ણ કરવા પડે છે. જો કોઈ વ્યક્તિ પાત્રતા માપદંડને પૂર્ણ નથી કરતો તો તેમનું રેશન કાર્ડ નહીં બને એવું ફરજિયાત નિયમ બનાવવામાં આવ્યો છે. તો જે કોઈ પણ વ્યક્તિએ ફરજી એટલે કે ડુપ્લિકેટ અને ખોટું રેશન કાર્ડ બનાવરાવેલું છે તેમના નામ પણ રેશન કાર્ડમાંથી હટાવી દેવામાં આવશે. તાજેતરમાં સરકારે તમામ રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસી ફરજિયાત કરાવ્યું છે. તમામ રેશન કાર્ડ ધારકોને ઈ કેવાયસી નહીં કરાવે તો રેશન કાર્ડ ધારકોના નામ તેમાંથી કાઢી નાખવામાં આવશે અને રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવાની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 આપવામાં આવી છે. નોંધનીય છે કે સરકાર આ સમય મર્યાદાને બે વખત વધારી ચૂકી છે, એટલે કે જે લોકો 30 ડિસેમ્બર સુધીમાં ઈ કેવાયસી નથી કરાવે તેમનું નામ રેશન કાર્ડમાંથી કાઢી નાખવામાં આવશે. આ સિવાય ઘણા એવા લોકો છે જેઓ નકલી દસ્તાવેજોના આધારે પોતાના રેશન કાર્ડ બનાવ્યા છે અને નકલી રેશન કાર્ડ ઉપર સરકારી યોજનાનો લાભ લઈ રહ્યા છે. સરકાર આવા રેશન કાર્ડ ધારકોની ઓળખ કરશે અને જે લોકો બનાવટી દસ્તાવેજોના આધારે છેતરપિંડી કરીને રેશન કાર્ડ મેળવ્યા છે તેમના નામ રેશનમાંથી કાઢી નાખશે. તમારું નામ રેશન કાર્ડમાં છે અને તમે રેશન કાર્ડ ડીલર પાસે જઈને તેના વિશે માહિતી મેળવી શકો છો. તમે ઘર બેસીને તમારું સ્ટેટસ ઓનલાઈન ચેક કરી શકો છો. આ માટે તમારે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટની સત્તાવાર વેબસાઇટ nfsa.government.in પર જવું પડશે અને જરૂરી માહિતી દાખલ કરીને તમે સ્ટેટસ ચેક કરી શકો છો. આ હતા આજના મુખ્ય સમાચાર. નવા સમાચાર સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી જોતા રહો આપણી યુટ્યુબ ચેનલને. જય જય કૃષિ વિજ્ઞાન.